દાહોદ એલસીબી પોલીસે મોટી માત્રામાં પ્રોહિબિશનનો જથ્થો ઝડપી પાડ્યો છે. 645 નંગ દારૂની પેટીઓ પોલીસે ઝડપી પાડી છે. એક આઈસર ટ્રકમાં ઘાસના બંડલોમાં છુપાવીને આ દારૂ લઈ જવામાં આવી રહ્યો હોય તેવી બાતમી એલસીબીની ટીમને મળી હતી, જે અંતર્ગત એલસીબીની ટીમ ખંડેલા ચેકપોસ્ટ પર ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર વોચમાં હતી. બાતમી મુજબનો આઈસર ટ્રક આવતા જ તેને રોકીને તપાસ કરવામાં આવ્યું તો ઘાસના બંડલોમાંથી 645 નંગ દારૂની પેટીઓ મળી આવી છે. 34 લાખથી વધુનો દારૂનો મુદ્દામાલ અને કુલ 44 લાખથી વધુનો મુદ્દામાલ એલસીબીની ટીમ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. સાથે જ આઈસર ટ્રક ચલાવનાર અને તેની સાથે ઉપસ્થિત બે ઇસમોને દારૂનો મુદ્દામાલ લઈ જવાના કેસમાં ઝડપી પાડવામાં આવ્યા છે. તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.